જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયનું પઠન. શ્રવણ કરીશું અને તેનું રસપાન કરીશું. તો શ્રીમદ ભગવદ્ ગીતા આપણને શું કહેવા માગે છે, ગીતાનો ગાનાર છે એ આપણને શું કહેવા માગે છે અને ખરેખર ગીતા ક્યારે સમજાય? કહેવાય છે કે ગીતા ગાનાર ઉપર જ્યારે પ્રેમ હોય ને, અપ્રતિમ જેની ઉપર નિષ્ઠા હોય ને, ત્યારે ગીતાના એકાદ શબ્દ આપણને સમજાય છે અને એકાદ શબ્દ છે ને એ આખા જીવનને બદલી નાખે છે. જેણે જેણે જેવા કોઈ મહાપુરુષો થઈ ગયા, અનેક જે મહાપુરુષો થઈ ગયા, જેમણે આ જગતને કંઈક આપીને ગયા છે, તેમણે દરેકે શ્રીમદ ભગવદ્ ગીતાનો એકાદ શ્લોક અને એ એકાદ શ્લોકનો એકાદ શબ્દ લીધો છે અને આ જગતને કંઈક અલૌકિક જ્ઞાન પીરસી, અલૌકિક વાતો, અલૌકિક આદર્શ પીરસી અને ગયા છે અને આ જગતની અંદર હાલમાં પણ જે અમર થઈ ગયા છે. ગીતા એટલે જીવનને અમરત્વ આપે, ગીતા એટલે જીવનનું માધુર્ય, ગીતા એટલે જીવનનું મધુર સંગીત છે, ગીતા એટલે જીવનના અનેક જે સંકટો છે, જે પ્રશ્નો છે, તેનો સુમધુર ભાવ સમેળ સમાધાન આપતું એક મહાકાવ્ય છે. ગીતા એટલે આ જગતનો જે અથડાતો રહેલો જીવ છે તેને સદગતિ તરફ લઈ જનાર એક સંગીતમય વાંગમય છે. ગીતાનું કોઈ પણ શબ્દોમાં જે વર્ણન ન કરી શકીએ તેવી શ્રી કૃષ્ણ પ્રભુએ પૂર્ણ પુરુષોત્તમે આપણને આપેલું મહાકાવ્ય, મહાભવ્ય અને દિવ્ય એવું આપણું શાસ્ત્ર, આપણો ધર્મગ્રંથ એટલે શ્રીમદ ભગવદ્ ગીતા, જેના કોઈ પણ શબ્દમાં કોઈ પણ વ્યક્તિ ગમે એવો ભગવાન સુધી પહોંચી ગયેલો વ્યક્તિ હોય તો તેનું સંપૂર્ણ વર્ણન નથી કરી શકતો, તે એટલે ગીતા. પણ જો ગીતાનો એકાદ શબ્દ જો જીવનની અંદર ઉતરી જાય, એકાદ શબ્દ જો જીવનની અંદર સમજાઈ જાય, તો એ જ ગીતા આ પૃથ્વી ઉપરથી લઈ અને જે પૃથ્વીનો રચયિતા છે, જગતનો નિયંતા છે, તેના ચરણ સુધી લઈ જાય, એનું નામ ગીતા છે. જીવનની અંદર અવનવા ગીત પ્રગટ કરે છે. દિનમ દિનમ નવમ નવમ નમામિ નંદ સંભવમ, આવા જે કૃષ્ણ છે તેની સમજૂતી આપે છે તે એટલે ગીતા. ખરેખર આવી અનેક વાતો છે ગીતા સાથે જોડાયેલી. તો આપણે આજે ચોથા અધ્યાયની અંદર ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને શું કહેવા માગે છે, અર્જુન દ્વારા આપણને બધાને શું સંદેશ આપે છે તે આપણે જાણીશું. વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો. નવા છો તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમારા સુધી આવી અવનવી માહિતી તરત પહોંચી શકે. ગીત ગીતામાં ગાયું મસ્તાન, મને વાલો લાગે છે કાન. ચતુર્થ અધ્યાય, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. ભગવાન ઉવાચ. શ્રી ભગવાન બોલ્યા, આ અવિનાશી યોગ મેં સૂર્યને કહ્યો હતો. સૂર્યે પોતાના પુત્રો વૈવસ્વત મનુને કહ્યો અને મનુએ પોતાના પુત્ર રાજા ઈશ્વાંકુને કહ્યો. આવી રીતે આ જગતની અંદર આ જે બોધ છે તે અવિરત ચાલ્યા કર્યો છે. હે પરંતપ, આમ પર પરંપરાથી પ્રાપ્ત આ યોગને રાજર્ષિઓએ જાણ્યો, પણ ત્યારબાદ તે યોગ ઘણા સમયથી આ પૃથ્વીલોકમાં લગભગ લુપ્તપ્રાય થઈ ગયો. તું મારો ભક્ત અને પ્રિય સખા છે, માટે એ જ આ પુરાતન યોગમાં આજે મેં તને કહ્યો છે, કેમ કે આ ઘણું ઉત્તમ રહસ્ય છે, એટલે કે ગુપ્ત રખાવા રાખવા યોગ્ય વિષય છે. આ વિષય બધાને કહેવાતો નથી અથવા કહીએ તો સમજાતો પણ નથી. અર્જુન ઉવાચ, અર્જુન બોલ્યા, આપનો જન્મ તો અર્વાચીન હાલનો છે, જ્યારે સૂર્યનો જન્મ તો ઘણો પહેલાંનો છે, એટલે કે કલ્પના આરંભે થયેલો છે. તો હું એ વાતને કેમ સમજું કે કે તમે જ કલ્પના પ્રારંભે સૂર્યને આ યોગ કહ્યો હતો? શ્રી ભગવાન ઉવાચ, શ્રી ભગવાન બોલ્યા, હે પરંતપ અર્જુન, મારા અને તારા ઘણા બધા જન્મો થઈ ચૂક્યા છે. એ બધાને તું નથી જાણતો, પણ હું જાણું છું. હું અજન્મા અને અવિનાશી સ્વરૂપ હોવા છતાં તેમજ બધાય પ્રાણીઓનો ઈશ્વર હોવા છતાંય પોતાની પ્રકૃતિને આધીન કરીને પોતાની યોગમાયાથી પ્રગટ થાઉં છું. હે ભારત, જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું પોતાના રૂપને સર્જું છું, એટલે કે સાકાર રૂપે લોક સમક્ષ પ્રગટ થાઉં છું. સાધુ પુરુષોનો ઉદ્ધાર કરવા માટે, પાપ કર્મ કરનારાઓનો વિનાશ કરવા માટે અને ધર્મની સમ્યક રીતે સ્થાપના કરવા માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું. હે અર્જુન, મારા જન્મ અને કર્મ દિવ્ય અર્થાર્થ નિર્મળ અને અલૌકિક છે. એમ જે માણસ તત્વથી જાણી લે છે તે દેહ છોડીને પુનર્જન્મ નથી પામતો, પણ મને જ પામે છે. જેમના રાગ, ભય તથા ક્રોધ સંપૂર્ણપણે નાશ પામી ચૂક્યા હતા તેમજ જેઓ મારામાં અનન્ય પ્રેમ ભાવે સ્થિત રહેતા હતા એવા મારે આશ્રયે રહેનારા ઘણાય ભક્તો આ પહેલાં પણ ઉપર કહેલા જ્ઞાનરૂપી તપ વડે પવિત્ર થઈને મારા સ્વરૂપને પામી ચૂક્યા છે. હે પાર્થ, જે ભક્તો મને જેવા ભાવથી ભજે છે હું પણ તેમને એવા જ ભાવથી ભજું છું, કેમ કે સૌ મનુષ્યો સર્વ રીતે મારા જ માર્ગને અનુસરે છે. આ મનુષ્યલોકમાં કર્મોના ફળને ઈચ્છનારા માણસો દેવતાઓનું પૂજન કરતા રહે છે, કેમ કે એમને કર્મોથી ઉત્પન્ન થનારી સિદ્ધિ સત્વરે મળી જાય છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર આ ચાર વર્ણોનો સમૂહ ગુણ અને કર્મોના વિભાગ પ્રમાણે મારા દ્વારા સર્જાયેલો છે. આ પ્રમાણે એ સૃષ્ટિ રચના વગેરે કર્મનો કર્તા હોવા છતાં પણ મુજ અવિનાશી પરમેશ્વરને તું વાસ્તવમાં અકર્તા જ જાણ.
કર્મોના ફળમાં મારી સ્પૃહા નથી, માટે મને કર્મો લિપ્ત નથી કરતા. આ પ્રમાણે જે મને તત્વથી જાણી લે છે તે પણ કર્મોથી નથી બંધાતો. પૂર્વકાળના મુમુક્ષુઓએ પણ આ પ્રમાણે જાણીને જ કર્મો કર્યા છે, માટે તું પણ પૂર્વજો વડે સદાકાળથી આચરવામાં આવેલા કર્મોને જ કર. કર્મ શું છે અને અકર્મ શું છે એનો નિર્ણય કરવામાં બુદ્ધિશાળી પુરુષો પણ મોહિત થઈ જાય છે. માટે તે કર્મત્વ માટે તે કર્મતત્વ હું તને સમ્યક રીતે સમજાવીને કહું છું, જેને જાણીને તું અશુભથી એટલે કે કર્મબંધનમાંથી મુક્ત થઈ કર્મબંધનમાંથી મુક્ત થઈ જઈશ. કર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ અને અકર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ, તેમજ વિકર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ, કેમ કે કર્મની ગતિ અતિ ગહન છે. જે માણસ કર્મમાં અકર્મ જુએ છે અને જે અકર્મમાં કર્મ જુએ છે એ માણસ સઘળા માણસોમાં બુદ્ધિશાળી છે, તેમજ એ યોગી સમસ્ત કર્મ કરનારો છે. જેના સર્વ શાસ્ત્રો સંમત કર્મો કામના કે સંકલ્પ વિના થાય છે તથા જેના બધાય કર્મો જ્ઞાનરૂપી અગ્નિ વડે બળી ગયા છે, એ મહાપુરુષોને, જ્ઞાનીજનોને પણ પંડિત કહે છે. જે માણસ સર્વ કર્મો પ્રત્યેની તેમજ એમના ફળ પ્રત્યેની આસક્તિને બધી રીતે ત્યાગીને સંસારના આશ્રયથી રહિત થઈ ગયો છે તથા પરમાત્મામાં સદાય તૃપ્ત છે, તે કર્મોમાં યોગ્ય રીતે વર્તતો હોવા છતાં પણ વાસ્તવમાં કંઈ જ નથી કરતો. જેને કશાયની ખેવના નથી, અંતઃકરણ અને ઇન્દ્રિયો સહિત જેણે શરીર જીત્યું છે તેમજ સઘળી ભોગોની સામગ્રીનો જેણે પરિત્યાગ કરી દીધો છે, એવો સાંખ્યયોગી કેવળ શરીર સંબંધી કર્મ કરતો હોવા છતાં પણ પાપને નથી પામતો. ઈચ્છા વિના આપમેળે મળેલા પદાર્થમાં જે સદાય સંતુષ્ટ રહે છે, અદેખાઈનો જેનામાં સર્વ રીતે અભાવ થઈ ગયો છે, હરખ, શોક વગેરે દ્વંદ્વોથી જે સંપૂર્ણપણે અતીત થઈ ગયો છે, એવો સિદ્ધ તથા અસિદ્ધમાં સમ રહેનાર કર્મયોગી કર્મ કરતો હોવા છતાં પણ કર્મોથી નથી બંધાતો. જેની આસક્તિ સર્વથા નાશ પામી ચૂકી છે, જે દેહાભિમાન તથા મમત્વ વિનાનો થઈ ચૂક્યો છે, જેનું ચિત્ત નિરંતર પરમાત્માના જ્ઞાનમાં સ્થિર રહે છે, એવા કેવળ યજ્ઞ સંપાદન એવા કેવળ યજ્ઞ સંપાદનને અર્થે કર્મ કરનાર મનુષ્યના સમસ્ત કર્મો પૂર્ણ રીતે વિલીન થઈ જાય છે. બ્રહ્મયજ્ઞ કે જેમાં અર્પણ એટલે કે સ્રુવા આદિ ઉપકરણ પણ બ્રહ્મ છે, હવન કરવા માટેનું દ્રવ્ય પણ બ્રહ્મ છે, બ્રહ્મરૂપી હોતા દ્વારા બ્રહ્મરૂપી અગ્નિમાં હોમવા રૂપી ક્રિયા પણ બ્રહ્મ છે અને સર્વત્ર બ્રહ્મબુદ્ધિ કરવા રૂપી બ્રહ્મકર્મમાં સ્થિત રહેનાર એ યોગીને મળનારું ફળ પણ બ્રહ્મ જ છે. બીજા કેટલાય યોગીજનો દેવતાઓની પૂજારૂપી યજ્ઞનું જ સમ્યક પ્રકારે અનુષ્ઠાન કરે છે, જ્યારે અન્ય યોગીજનો પરબ્રહ્મ પરમાત્મા રૂપી યજ્ઞમાં અભેદ દર્શન રૂપી યજ્ઞ દ્વારા જ આત્મરૂપી યજ્ઞનો હોમ કરે છે. અન્ય કેટલાક યોગીઓ શ્રોત્ર વગેરે સઘળી ઇન્દ્રિયોને સંયમરૂપી અગ્નિઓમાં હોમે છે, તો વળી બીજા કેટલાય યોગી યોગીજનો શબ્દ વગેરે સર્વ વિષયોને ઇન્દ્રિયરૂપી અગ્નિઓમાં હોમતા રહે છે. અન્ય યોગીજનો ઇન્દ્રિયોની સર્વ ક્રિયાઓને તથા પ્રાણની સમસ્ત ક્રિયાઓને જ્ઞાન વડે પ્રજ્વલિત આત્મસંયમ યોગરૂપી અગ્નિમાં હોમી દે છે. અન્ય કેટલાક માણસો દ્રવ્ય સંબંધી યજ્ઞ કરનાર છે. કેટલાક તપરૂપી યજ્ઞ કરનાર છે. બીજા કેટલાક પુરુષો અષ્ટાંગ યોગરૂપી યજ્ઞ કરનાર છે અને વળી કેટલાક અહિંસા આદિ લોકોત્તર વ્રતો પાળનાર પ્રયત્નશીલ માણસો સ્વાધ્યાયરૂપી જ્ઞાનયજ્ઞ કરનાર છે. બીજા કેટલાય યોગીજનો અપાનવાયુમાં પ્રાણવાયુને હોમે છે, તેમજ અન્ય યોગીજનો પ્રાણવાયુમાં અપાનવાયુને હોમે છે. તો અન્ય કેટલાક નિયમ પ્રમાણે આહાર કરનારા પ્રાણાયામ પરાયણ માણસો પ્રાણ અને અપાનની ગતિને રોકીને પ્રાણોને પ્રાણોમાં જ હોમે છે. આ સઘળાય સાધકો યજ્ઞો દ્વારા પાપનો નાશ કરનાર તેમજ યજ્ઞોને જાણનાર છે. હે કુરુશ્રેષ્ઠ, યજ્ઞમાંથી બચેલા અમૃતનો અનુભવ કરનાર યોગીજનો સનાતન પરબ્રહ્મ પરમાત્માને માને છે. જ્યારે યજ્ઞ ન કરનાર માણસ માટે તો આ મનુષ્યલોક પણ સમુદાય નથી, તો પરલોક ક્યાંથી સમુદાય હોય? આવા બીજા પણ અનેક જાતના યજ્ઞો વેદોની વાણીમાં વિસ્તારથી કહેવાયેલા છે. એ સર્વને તું મન, ઇન્દ્રિયો અને શરીરની ક્રિયા દ્વારા સંપન્ન થનાર જાણ. આ પ્રમાણે તત્વથી જાણીને એમના અનુષ્ઠાન દ્વારા તું કર્મબંધનથી પૂર્ણ રીતે છૂટી જઈશ. હે પરંતપ, દ્રવ્યમય યજ્ઞની અપેક્ષાએ જ્ઞાન યજ્ઞ ઘણો ચડિયાતો છે તથા હે પાર્થ, સઘળા કર્મો જ્ઞાનમાં સમાપ્તિને પામે છે. એ એ જ્ઞાનને તું તત્વદર્શી જ્ઞાનીજનો પાસે જઈને જાણી લે. એમને યોગ્ય રીતે દંડવત પ્રણામ કરવાથી, એમની સેવા કરવાથી તેમજ કપટ છોડીને સરળ ભાવે પ્રશ્ન પૂછવાથી પરમ તત્વને બરાબર ઓળખનારા એ જ્ઞાની મહાત્માજનો તને એ તત્વજ્ઞાનનો ઉપદેશ આપશે, જેને જાણ્યા પછી ફરીથી તું આ રીતે મોહને નહીં પામે. તેમજ હે પાંડુપુત્ર, જે જ્ઞાનથી તું સમગ્ર ભૂતોને નિશેષ ભાવે પહેલાં પોતાનામાં અને પછી મુજ સચ્ચિદાનંદ ઘન પરમાત્મામાં જોઈશ, જો બીજા સમસ્ત પાપીઓ કરતાં પણ વધારે પાપ કરનાર હોય તો પણ તું જ્ઞાનરૂપી નાવડા દ્વારા નિસંદેહ આખા પાપસાગરને સારી રીતે પાર કરી જઈશ. કેમ કે હે અર્જુન, જે રીતે ભડભડતો અગ્નિ ઘણા બધા ઈંધણોને ભસ્મીભૂત કરી નાખે છે, તે જ રીતે જ્ઞાનરૂપી અગ્નિ સમગ્ર કર્મોને ભસ્મીભૂત કરી નાખે છે. માટે આ સંસારમાં જ્ઞાનના જેવું પવિત્ર કરનારું સંદેહ બીજું કશું નથી. એ જ્ઞાનને ઘણા સમય સુધી કર્મયોગના આચરણ દ્વારા શુદ્ધાંતકરણ થયેલો માણસ આપમેળે જ આત્મામાં પામે છે. જીતેન્દ્રિય, સાધન પરાયણ અને શ્રદ્ધાવાન માણસ જ્ઞાનને પામી જાય છે અને જ્ઞાનને પામીને એ વિના વિલંબે તત્કાળ જ ભગવત પ્રાપ્તિરૂપી પરમ શાંતિને પ્રાપ્ત થઈ જાય છે. પણ વિવેકહીન, અશ્રદ્ધાળુ તેમજ સંશયગ્રસ્ત માણસ પરમ પરમાર્થથી નિશ્ચિતપણે ભ્રષ્ટ થઈ જાય છે. આવા સંશયગ્રસ્ત મનુષ્ય માટે ન આ લોક છે, ન તો પરલોક છે કે ન તો સુખ છે. હે ધનંજય, જેણે કર્મયોગના આચરણ દ્વારા સમગ્ર કર્મો પરમાત્મામાં અર્પી દીધા છે તથા જેણે વિવેક વડે સકળ સંશયોનો નાશ કરી દીધો છે, એવા વશ કરેલા અંતઃકરણના પુરુષને કર્મો નથી બાંધતા. માટે હે ભારતવંશી, તું હૃદયમાં રહેલા આ અજ્ઞાની જનિત તું હૃદયમાં રહેલા આ અજ્ઞાનજનિત પોતાના સંશયને વિવેક જ્ઞાનરૂપી તલવાર વડે છેદીને સમત્વરૂપ કર્મયોગમાં સ્થિત થઈ જા અને યુદ્ધ માટે ઊભો થઈ જા. ઓમ તત્સદિતિ શ્રી ભગવદ્ ગીતા ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યા યોગ શાસ્ત્રે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે કર્મ સંન્યાસ યોગ નામો ચતુર્થોધ્યાય. આ અધ્યાયનો સાર કહેતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પરબ્રહ્મ પરમાત્મામાં જ્ઞાન દ્વારા એકાત્મ ભાવે સ્થિર થવું એને જ બ્રહ્મરૂપી અગ્નિમાં યજ્ઞ દ્વારા યજ્ઞનો હોમ કરવો એમ કહેવાય છે. સચ્ચિદાનંદ ઘન પરમાત્મા સિવાય અન્ય કોઈનું ચિંતન ન કરવું એ જ એ તમામને હોમી દેવા કહેવાય છે. તો આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતા ચતુર્થો અધ્યાય એટલે જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, આવો જે અધ્યાય સાંભળ્યો કે જે જ્ઞાન આવે છે, જ્ઞાન આવે છે એટલે કર્મ થવા લાગે છે અને કર્મ થવા લાગે છે એટલે જીવનની અંદર સંન્યાસ આવે છે. જીવનની અંદર સંન્યાસ એટલે વિચારોનો સંન્યાસ, બુદ્ધિનો સંન્યાસ, મનનો સંન્યાસ, ઇન્દ્રિયોનો સંન્યાસ અને છેલ્લે આ દેહરૂપી જે ભગવાને મને રમકડું આપ્યું છે તેના તેનો પણ સંન્યાસ અને આ સમર્પણ જીવન, જ્યારે ભગવાનની અંદર સમગ્ર જીવન સંપૂર્ણ રીતે સમર્પિત થઈ જાય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર કહે છે કે તેવા લોકોને કોઈ પણ જન્મ લેવો નથી પડતો અને તેમના સઘળા જીવનના અનેક જન્મારાના જે પાપો છે તે પણ બળીને ભસ્મ થઈ જાય છે. તો સંપૂર્ણ આપણે જ્ઞાન કર્મ સંન્યાસ યોગ સાંભળ્યો અને તેનો જે સાર હતો ભગવાને છેલ્લે કીધો તે પણ આપણે શ્રવણ કર્યો. તો ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં કોટી કોટી વંદન કરીએ. શ્રી કૃષ્ણ ભગવાનની જય હો. આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.